એ બાજુ નહીં જતો હું.
ચાલ, એ બાજુ નહીં, કેમ તો પેલી બાજુ ના જતો.
બેટરી પેલી લેવા કે
મન બીક લાગતો.
પેલી ના લે, એક લેતા.
આ બાજુની પાસે દરસી બાજુની હરકી જાય છે આ બાજુ.
દેખાતો છે આ રીતે.
દેખાતો છે, દેખાતો છે.
બેટરી પેલી લેવા નથી લીધા. નાની બેટરી, હા, નાની એ હારી જીંગા હે.
રસલ જ છે. અહીંયા છે.
પેલો એ નથી.
અંદર અંદર દેડકા ભરાયેલા છે એમ.
હા, પેલો તમે એ ખરો ને, કામળિયો ખરો ને, તે નથી.
એ નથી કે?
એ નથી, પેલું ખરો ને.
તો ભાઈ
આવે ને, પૂંછડી ચીંધી એવી આવે ને.
એટલે બાંધ્યો છે.
હા.
અહીંયા જતો કે
પણ તો ભરાઈ ગયો એમ અંદર એ આવ્યો કે નહીં તેટલામાં ભરાઈ ગયો.
આ બાજુની પાસે દરસી બાજુ હરકી જાય લાલા.
ના ના, પેલો આપણે દોઢાયું કે તે આપણામાં.
પાટાવાળો જેવો છે.
ડોડો કઈ તે.
તે છે કે હવે રસલ છે તે હવે જ.
ખબર નહીં હવે.
ભંફોડી.
ભંફોડી છે.
ભંફોડી.
ટોરપા હે.
ભયા કરે ને.
ભંફોડી છે.
ચોપટી માથા વાળો છે ને કે?
તે જ.
આ બાજુની પાસે દરસી એની હરકી જાય.
આ બાજુની સાઈડે માથું છે એનું.
કામડી હતી તે આપની રે આ બાજુ લાંબી કામડી હતી તે આપની.
નીકળતું છે કે?
એમ તો પગમાં જ ભરેલો છે તો બધું નહીં આવે.
નાખો.
ભયા પાંજે ને.
હા સચિન.
હા.
તારા હાથની એ તો નાખો.
નહીં. આ બાજુ જતું છે, આ બાજુ દર છે એક તો.
હા, એ દર છે એટલે જ મેં કીધું કે દર.
આ પથ્થર કાંદા.
હારી હારી.
ભયા કરે ને.
ભંફોડી છે.
ખોલો, કાઢ દો.
પેલું વાંડું ઘણું કઈ.
તે છે આપણે. દોઢાયા કોતા હતી.
એ.
નાનલું છે રે.
નાનું છે રે.
છે રે.
આ પાછળથી છે ને બધું કરીને પાકું કરી દે ને.
અંદર દેડકા ભરાયેલા છે, દેડકાની પછાડી પછાડી ગયો હે.
અહીંયા પડી રહેલું.
પેલો ડબલો લે આવો રે.
કડે રે, હા, પણ તો ઝેરી નહીં આવે, આ વગર ઝેરી આવે છે.
વગર ઝેરી આવે?
ઝેરી નહીં આવે.
હા.
આમાં ઝેર નહીં આવે.
હા.
ડોકી.
ડોકી આને દેખાતો હોય.
એક તો પેલો પડ આવે તે આના જેવા તે.
હા હા,
તેના ઉપર ઉપર ટપકા આવે ને આ છે આપણા અજગર જેવા આવે આના પર.
પોડે જાણી લો એમ મમ્મીને.
હમ
પોડે જાણી લો એમ એને.
લા પેલી થેલી
હમ
લા આપી દે.
ડબલું લાગીને છે.
કઈ નહીં, રહેવા દે, આમાં નાખી દે. મને તો આની ઓળખ જ છે આપણે.
હમ.
હવે ઓળખ તો નહીં આવડે, ના કરી રહે તો માણસ તો ગભરાઈ ના જ થઈ જાય કે.
ગભરાઈ ના જાય થઈ જાય.
તો હવે રસલ સ્વાઈપર કઈ દે એવી રીતે જ ગભરાઈ જાય તે.
હા.
એવું જ, એના જેવું જ એક અજગર
એના પર જરાક મોટા ખરા ને સિક્કા ને પેલા એના પર આમળિયા પર મોટા સિક્કા જેવા આવે એમ.
બહુ મોટા આવે તો. હા હા,
આ થોડોક ખરો ને પટ્ટા થોડાક નાનલા છે આના એમ.
એ ઉપર આખા એના પર આવા પટ્ટા નહીં આવે, એના પર તો ગોળ ટપકા આવે આખા ચેન જેવા.
હા, એના પર એવા નહીં આવે. ગોળ, હા, ગોળ, હા.
ની ડબલું.
રહેવા દે, રહેવા દે, ઠેલી લાવ્યા જ છે.
એટલે ના પાડલી.
ચાલો, તો આ Common Sand Boaને અત્યારે આપણે ઉંચામાળા ગામના ભાઠી ફળિયાથી રેસ્ક્યુ કર્યો હતો. એને અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત આપણે રિલીઝ કરી દઈએ. જો આ સાપને તમે જોઈ શકો છો, આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. ચાલો, તો આ Common Sand Boaને અત્યારે આપણે અહીં પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. જો આ સાપને તમે જોઈ શકો છો, આ પોતાના અનુકૂલિત વાતાવરણમાં ધીમી ગતિએ જઈ રહ્યો છે. ચલો, તો આ વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.